ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે સરસ મજાની જે રેસીપી બનાવવાની છે મિત્રો, જે લઈને આપણે રસોડામાં આવી ગયા છીએ. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો. આજે આપણે નવી તે સરસ મજાની રેસીપી બનાવવાના છીએ, જેનું નામ છે કોઈ પણ જાતની ઝંઝટ વગર, કોઈ પણ જાતની મહેનત વગર એકદમ જલ્દી અને સ્પીડથી બની જતો સરસ મજાની ખાંડવી આપણે બનાવવાની છે મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોજો, કારણ કે આજે આપણે જે રીતે ખાંડવી બનાવતા હોય તે રીતે નહીં, પરંતુ કંઈક નવી જ રીતે અને સ્પીડથી બને તેવી રીતે આપણે ખાંડવી બનાવવાની છે મિત્રો. તો તેના માટે આપણે એક વાટકી ચણાનો લોટ લીધેલો છે, તેની સામે એક વાટકી છાશ લઈશું અને બે વાટકી જેટલું પાણી લઈને આપણે બેટર બનાવશું મિત્રો. તેની અંદર આપણે આદુ લસણની પેસ્ટ પણ તૈયાર કરીને ઉમેરી છે મિત્રો. સ્વાદ પ્રમાણે મીઠું, થોડીક ખાંડ, થોડીક હળદર, થોડુંક હિંગ. તો ચાલો મિત્રો, પહેલાં એક વાટકી લોટ સામે એક વાટકી છાશ ઉમેરી દઈએ, તેમજ બે વાટકી જેટલું પાણી ઉમેરશું, એટલે કે કુલ 3 વાટકી પ્રવાહી અંદર ઉમેરવાનું છે મિત્રો, એક વાટકી લોટની સામે. જો તમારે ખાટી ખાવી હોય તો દહીં પણ ઉમેરી શકો છો મિત્રો. આ રીતે સરસ મજાનું બેટર તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, તો આપણે પાણી પણ ઉમેરી દઈએ. એક વાટકી અને બે વાટકી પાણી ઉમેરવાનું છે, એક વાટકી છાશ, એટલે કુલ ત્રણ વાટકી પ્રવાહી આપણે અંદર ઉમેરીને બેટર તૈયાર કર્યું છે મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનું પાણી પણ આપણું ઉકળી ગયું છે, બેટર પણ આપણું તૈયાર છે. તો સરસ મજાની આપણી ટુકડા પાટુડી અથવા ખાંડવી તૈયાર કરી લઈએ. ખૂબ જ નવી જ રીતે બનાવી રહ્યા છીએ મિત્રો. તમે પૂરેપૂરી રેસીપી જોઈજો, કારણ કે એની અંદર કોઈ પણ જાતની ઝંઝટ વગર આપણે સ્વાદ માણવાનો છે પાટુડીનો અથવા ખાંડવીનો મિત્રો. ચાલો તો હવે આપણી પાટુડી તૈયાર થાય ત્યાં સુધી આપણે તેને ધીમા તાપથી વરાળથી પાકવી લઈએ મિત્રો.
ત્યાર પછી હું તમને તૈયાર થઈ જાય એટલે બતાવીશ મિત્રો. સરસ મજાની આપણે આજ નવી જ રીતે કોઈ પણ જાતની ઝંઝેટ વગર ટુકડા ખાંડવી બનાવવાની છે મિત્રો. ટુકડા ખાંડવી આજે આપણે ખાવાની પણ મજા આવે છે તેવી સરસ મજાની સ્વાદિષ્ટ પૂરેપૂરી રેસીપી જોજો તમે. ચાલો મિત્રો, આપણી સરસ મજાની કોઈ પણ જાતની ઝંઝટ વગર ખાંડવી તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ રહ્યા છો. તો ચાલો, તમને જેવો આકાર પસંદ આવે તે રીતે તેનું કટિંગ કરી લઈએ, એટલે કે ટુકડા કરી લઈએ. ત્યાર પછી તેને સરસ રીતે વઘારી લઈશું મિત્રો. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની નાની ટુકડી તૈયાર કરી લઈએ પહેલાં. ત્યાર પછી વઘાર કરીને અંદર ઉમેરશું મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાની ટુકડી કરી લીધેલી છે, તો હવે આપણે તેમાં વઘાર પણ સરસ રીતે તૈયાર કરીને ઉમેરી દઈએ. ચડિયાતી રહી પણ ઉમેરીએ તેલની અંદર મિત્રો. ચાલો મિત્રો, સરસ મજાનો આપણો વઘાર તૈયાર થઈ ગયો છે, જે આપણી ખાંડવી ઉપર ઉમેરી દઈએ. તો ચાલો મિત્રો, હવે તમને સરસ મજાની ડીશ તૈયાર કરીને બતાવીશ ખાંડવી. તમે જોઈ રહ્યા છો મિત્રો, સરસ મજાની આપણી કોઈ પણ જાતની ઝંઝેટ વગર તેના તે જ સ્વાદમાં સરસ મજાની ખાંડવી તૈયાર થઈ ગઈ છે મિત્રો, જેને આપણે ટુકડા ખાંડવી તરીકે ઓળખશું મિત્રો, કારણ કે એની અંદર કોઈ જાતના રોલની કે બીજી કોઈ ઝંઝટ હોતી નથી. એકદમ ઝડપથી બની જતી આ ખાંડવી છે મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી ટ્રાય કરજો મિત્રો. તો ચાલો, બગીચામાં બેસીને આપણી ચટાકેદાર સરસ મજાની ખાંડવીનો સ્વાદ માણીએ મિત્રો. તમે એકવાર ચોક્કસથી આવી ટ્રાય કરજો, તેનો ખાંડવીનો સરસ સ્વાદ આવશે અને ખાવાની પણ મજા આવશે મિત્રો. જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો મિત્રો, ચોક્કસથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
તેમજ વિડીયાને તમારા મિત્ર સર્કલની અંદર ચોક્કસથી મોકલજો મિત્રો. તો ચાલો, હવે તમે પણ ખાંડવી ખાવા માટે પધારો મિત્રો. જય યોગેશ્વર ભગવાન, જય માતાજી.